નમસ્કાર મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. ધનતેરસ અને દિવાળી નજીક આવતાની સાથે જ સોનાનું બજાર ફરી સક્રિય બન્યું છે. છેલ્લા કેટલાક અઠવાડિયામાં રેકોર્ડ સ્તરે પહોંચ્યા બાદ સોનાના ભાવમાં હવે ફરી ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. વિશ્લેષકો કહે છે કે આગામી સપ્તાહમાં સોનાના ભાવમાં ફરી વધઘટ થઈ શકે છે, કારણ કે રોકાણકારો સ્થાનિક તહેવારોની માંગ, યુએસ ફુગાવાના ડેટા અને ફેડરલ રિઝર્વના વલણ પર નજીકથી નજર રાખી રહ્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું કે મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ગયા અઠવાડિયે સોનાના ભાવ 2.75% વધીને 1,23,677 રૂપિયા પ્રતિ 10 ગ્રામના રેકોર્ડ સ્તરે પહોંચ્યા હતા. જોકે નફા બુકિંગને કારણે અઠવાડિયાના અંતે લગભગ રૂપિયા 3,000નો ઘટાડો થયો હતો. નિષ્ણાંતો માને છે કે આ ફક્ત એક કામચલાઉ કરેક્શન છે અને લાંબા ગાળે સોનાના ભાવ મજબૂત રહી શકે છે. રોકાણકારો આ અઠવાડિયે બે મુખ્ય પરિબળો પર ધ્યાન કેન્દ્રિત કરશે. પ્રથમ, ભારતમાં સોનાની ભૌતિક માંગ અને બીજું, યુએસ આર્થિક પરિસ્થિતિ. દિવાળી પહેલા દેશભરમાં ઘરેણાની ખરીદી વધવાની ધારણા છે, જે સ્થાનિક બજારમાં માંગ જાળવી રાખશે. આ દરમિયાન યુએસ ફુગાવાના તાજેતરના આંકડા અને ચીન પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાની દિશા નક્કી કરશે. ફેડરલ રિઝર્વ બજાર પર નજર રાખશે. આ અઠવાડિયે યુએસ ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ સહિત ઘણા ટોચના અધિકારીઓ એવા નિવેદનો આપશે જે સોનાની નજીકના ભવિષ્યની ગતિવિધિના સંકેતો આપી શકે છે. બજાર નિષ્ણાંતો કહે છે કે જો યુએસમાં ફુગાવો વધે છે અથવા વ્યાજ દરોમાં ફેરફારના સંકેતો મળે છે, તો સોનાના ભાવમાં ફરી વધારો થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું ચમકતું રહે છે. કોમેક્સ પર ડિસેમ્બર ડિલિવરી માટેનું સોનું આ અઠવાડિયે 1.06% વધીને યુએસ ડોલર 4,018 પ્રતિ ઔંસ થયું છે. સ્પોટ ગોલ્ડ યુએસ ડોલર 4,059 પ્રતિ ઔંસના નવા રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે. મીરા એસેટ શેરખાન ખાતે કમોડિટીઝ અને કરન્સી રિસર્ચના વડા પ્રવીણ સિંહે સોના અને ચાંદીના ભવિષ્યના અંદાજમાં રસપ્રદ ડેટા આધારિત આંતરદ્રષ્ટિ પ્રદાન કરી હતી. વર્તમાન બજાર વાતાવરણને ધ્યાનમાં લેતા તેમણે આગાહી કરી હતી કે નજીકના ભવિષ્યમાં સોનું $6,000 અને $10,000 પ્રતિ ઔંસ સુધી પહોંચી શકે છે.
તેમણે આ ઉછાળા પાછળના મુખ્ય કારણોની યાદી આપતા કહ્યું કે હાલમાં વૈશ્વિક બજારમાં સોનાનો ભાવ 4000 ડોલરની આસપાસ છે. ભારત બટુકના ડાયરેક્ટર અને સીઈઓ સંજય કુમારે જણાવ્યું હતું કે સોનું રોકાણ અને બચત માટે એક સારો વિકલ્પ છે. ડિજિટલ સોનું બચત કરવાનો એક સારો માર્ગ છે. સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ રૂપિયા 1.20 લાખથી વધુ હોવા છતાં તમે રૂપિયા 100થી 200ની નાની રકમથી ડિજિટલ સોનું ખરીદી શકો છો. તો ત્યારબાદ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ 11,495 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 30નો વધારો થયો છે. તેમજ આજના 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 91,960 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 240નો વધારો થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 1,14,950 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 300નો વધારો થયો છે. તેમજ 22 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ 11,49,500 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3000નો વધારો થયો છે. ત્યારબાદ આજના 22 કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 12,540 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 32નો વધારો થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 1,00,320 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 256નો વધારો થયો છે. આ સિવાય 24 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 1,25,400 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 320નો વધારો થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ 12,54,000 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3200નો વધારો થયો છે. ત્યારબાદ આજના 18 કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 9405 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 24નો વધારો થયો છે. તેમજ આજના 18 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 75,240 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 192નો વધારો થયો છે. આ સિવાય 18 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 94,050 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 240નો વધારો થયો છે. ત્યારબાદ આજના 18 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ 9,40,500 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 2400નો વધારો થયો છે.
ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 185 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 5નો વધારો થયો છે. તે સિવાય 8 ગ્રામ ચાંદીનો ભાવ 1480 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 40નો વધારો થયો છે. આ સિવાય આજે 10 ગ્રામ ચાંદીનો ભાવ 1850 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 50નો વધારો થયો છે. ત્યારબાદ જો 100 ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 100 ગ્રામ ચાંદીનો ભાવ 18,500 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 500નો વધારો થયો છે. ત્યારબાદ 1 કિલો ચાંદીનો ભાવ 1,85,000 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 5,000નો વધારો થયો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.